પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણી કેસરીયા કરશે. ત્રણ ફેબ્રુઆરીએ સત્તાવાર રીતે ભાજપમાં જોડાશે. મત વિસ્તાર વિસાવદરમાં જાહેર કાર્યક્રમમાં ભાજપમાં જોડાશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી સહિતના આગેવાનોની હાજરીમાં કેસરીયા કરશે. તેર ડિસેમ્બર ભાયાણીએ રાજીનામું આપ્યું હતું. આપના ધારાસભ્ય પદેથી તેમણે રાજીનામું આપ્યું હતું. હિરેન રાવલ લાઈવ જોડાયેલા છે. હિરેન, જે પ્રમાણે ભૂપત ભાયાણીએ આપમાંથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું, આપમાંથી રાજીનામું આપી દીધું હતું અને હવે કેસરિયા કરવા જઈ રહ્યા છે, શું માહિતી?
જો ત્રીજી માર્ચે વિસાવદર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભુપત ભાયાણી લગભગ દસથી પંદર હજાર કાર્યકર્તાઓ સાથે જોડાશે એ પ્રકારનો દાવો કરવામાં આવ્યો છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી સહિત આગેવાનો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશે. ભુપત ભાયાણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પદેથી તેર ડિસેમ્બરે જ રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ હવે સત્તાવાર રીતે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એ પહેલાં કદાચ ચિરાગ પટેલ, કે જેઓ ખંભાતથી ધારાસભ્ય હતા કોંગ્રેસમાંથી અને એમને રાજીનામું આપ્યું છે, ચિરાગ પટેલ પણ જોડાશે. પરંતુ અત્યારે હાલ ખંભા વિસાવદરમાં આ મુખ્ય કાર્યક્રમ જે યોજાવાનો છે, વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, એની તારીખ ફિક્સ થઈ ગઈ છે. આવતીકાલ પછી ક્રમશઃ કદાચ હજુ એકાદ બે ધારાસભ્યો પણ રાજીનામું આપી અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ પ્રકારના એક બાદ એક કાર્યક્રમો ગોઠવાઈ રહ્યા છે. મહત્વનું છે કે કમૂરતા ઉતરે ત્યારબાદ આ ધારાસભ્યોએ નક્કી કરેલા કાર્યક્રમ મુજબ એક બાદ એક રાજીનામાઓ પણ આવશે અને ત્યારબાદ આ મોટાભાગના ધારાસભ્યો છે એ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાશે. જે ત્રણ અપક્ષ ધારાસભ્યો છે એ ત્રણેય અપક્ષ ધારાસભ્યોને પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે સૂચના આપવામાં આવી છે. હવે ધારાસભ્યોએ રાજીનામું આપવું કે કેમ એ એમના પર છોડવામાં આવ્યું છે. જો એમણે ભાજપ સાથે રહેવું હશે તો ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ફરીથી ભાજપના બેનર પર ચૂંટાવું એ પ્રકારની સૂચના અપાઈ છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.